વડોદરા શહેરમાંથી હદપાર તેમજ ચેન સ્નેચિંગ અને ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા રીઢા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડભોઈ રોડ પરથી ઝડપી પાડ્યો હતો. આરોપીના આગળની કાર્યવાહી માટે વાડી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરાયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ 5 જાન્યુઆરીના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે શહેરમાંથી હદપાર કરેલો વાડી પોલીસ સ્ટેશનના ચેન સ્નેચિંગ, મકરપુરા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા ઈસમ નામે મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગરનો હાલમાં ડભોઈ રોડ મહાનગર વુડાના મકાનોમાં હાજર છે. જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તુરંત જ ડભોઈ રોડ મહાનગર વુડાના મકાન ખાતે જઈ તપાસ કરતા સ્થળ પર માહિતી મુજબના સ્થળની તપાસ કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ ઈસમે નાસવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ટીમે ઈસમને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. આરોપી મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગર, જલારામનગર ઝુંપડપટ્ટી, ડભોઈ રોડ, વડોદરાની પૂછપરછ અને આ ઈસમને વડોદરા શહેરમાંથી એક વર્ષ માટે હદપાર કરેલ હોવા છતાં લેખિત પરવાનગી વગર વડોદરા શહેરમાં આવી હદપાર હુકમનો ભંગ કર્યો હતો. આ ઈસમ વર્ષ 2024માં વાડી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચેન સ્નેચિંગના ગુનામાં તેમજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ બંને ગુનાઓના કામે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આ ઈસમને કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે વાડી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.